શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાથે ડાયરેક્ટ વાત કરીએ છીએ. શું છે સંસારમાં રહી અને આધ્યાત્મિક જીવન કેવી રીતે જીવવું, ધાર્મિક વાતો કેવી રીતે હોય છે અને સંસારમાં રહી અને કેવી રીતના ધર્મ નિભાવો, આપણે એમને જ પૂછીશું. જી મેડમ.
નમસ્કારમ. હું ડોક્ટર અનુશ્રી શિવકન્યા સાઈ મલ્લિકા, સોરઠ ભૂમિ પરથી, ગિરનારી પ્રદેશથી આપ સભી સાઈ ભક્તોનો, શિવ ભક્તોનું સ્વાગત કરું છું. જય શ્રી મહાકાલ.
મેડમ, સંસારિક જીવનમાં રહી અને ધાર્મિક જે તમારી આખી એક વાત છે તો એ કઈ રીતે બને, આધ્યાત્મિક જીવન કેવી રીતે જીવવું સંસારમાં પણ રહીને?
પહેલી વાત તો એ છે, સંસારીને જેટલો આધ્યાત્મની જરૂર છે ને એટલું તો કોઈ જીવને જરૂર નથી. તમે સંસારમાં રહીને આધ્યાત્મ તરફ વળો એટલે તમને સંસારની જીવનશૈલી સમજાય. એક લાઈફસ્ટાઈલ તમારે અપનાવી છે, એક લાઈફસ્ટાઈલ હ્યુમેનિટી ભરી, માણસાઈ ભરી એક જીવન જીવવું છે તમારે, તો હા, એ ગુરુના આદેશથી જ સંભવ છે.
મેડમ, જ્યારે ગુરુની વાત આવે તો કઈ પ્રકારના ગુરુના જે ગુણો છે એ કઈ પ્રકારના હોય છે અને તમારા જીવનમાં પણ કોઈ ખાસ કોઈ ગુરુ કે જેને તમને કોઈ પ્રેરણા આપી હોય?
પહેલા તો હું એવું કહીશ, હું અતિશય માનું છું, ખૂબ જ પ્રેમથી એમને ચાહું છું, ગિરનારી ગુરુ દત્તાત્રેય ભગવાનજીને. આ સોરઠ ભૂમિએ મારા જીવનમાં બહુ જ પરચા કરેલા છે અને એટલી બધી લીલાઓ અહીંયા રચેલી છે ઈશ્વરે મારી જોડે કે પછી મારી ભક્તિ સાધનામાં જ કેમ ના હોય, મારા પર્સનલ લાઈફમાં જ કેમ ના હોય, મારા આધ્યાત્મ ગ્રોથમાં જ કેમ ના હોય, સ્પિરિચ્યુઅલ હોય, પર્સનલ હોય, સોશિયલ હોય, ફેમિલી હોય, હું એટલું કહીશ, મને અહીંયા આવી પછી જીવનમાં યુ ટર્ન મેં મહેસૂસ કર્યો છે. આ ભૂમિની મિટ્ટી ચમત્કારી છે, પરમ પરચાધારી છે, લીલાધારી છે. આ જમીન પર, આ સોઇલ પર એક બાર બી કોઈ બી પોતાનું ફિટ મૂકે છે, ચરણ સ્પર્શ થાય છે તમારું આ ભૂમિ પર, એટલે તમારું જીવન પરિવર્તન થાય છે જ. હવે રહી વાત ગુરુની, તો મારા મમ્મીના દાદી, મમ્મીના મમ્મી, મમ્મીને પછી હું મમ્મીના ગર્ભમાં હતી ત્યારથી જ ગુરુના સંસ્કાર સાથે ઉતરેલી છું. શ્રી સાઈ સચ્ચરિત્ર અમારી 4 જનરેશનમાં વાંચવામાં આવ્યું છે, જીવનમાં અમલમાં મૂકવામાં આવ્યું છે. એ નાનપણથી હું વાંચતી કરતી, પણ મોટી થઈને પછી હું જ્યારે અહીંયા આવી, મારા જીવનમાં જ્યારે મારે જુનાગઢ જોડે ઋણ બંધાયું હતું, લેણા દેણી લખી હતી, એક પ્રારબ્ધ લખાયું હતું, ત્યારે આખી એ ગુરુ ભક્તિ સ્પ્રાઉટ થઈ, ખીલી ઉઠી.
ત્યારે મને ખ્યાલ આવ્યો, આટલા વર્ષથી હું જે વાંચું છું, જે મારો ને ગુરુનો સંવાદ છે, જે ગુરુએ મારા જીવનમાં પરચા કર્યા છે, ચમત્કાર કર્યા છે, કે જે બી ગોઠવણ કરી છે, હરેક માઇન્યુટ એરેન્જમેન્ટ જે ગુરુએ કરેલી છે, એ કેમ કરી હતી, મને આ માર્ગે કેમ વાળી હતી, મને આ ડેસ્ટિનેશન પર કેમ લાયા, કેમ હું ભવનાથ દાદાને મળી, કેમ મને ભવાની માના આશીર્વાદ મળ્યા અને કેવી રીતના મેં ગુરુ ગિરનારીના એક સાનિધ્યમાં આવીને એક માણસાઈ ભર્યા કામ કર્યા, એ આખી લીલા પછી મને સમજાઈ છે. અને ગુરુ મારે એટલું જ મને સમજાવતા, શ્રદ્ધા ને સબૂરીની સાથે તમે ધીમે ધીમે પાપા પગલી ભરતા જાઓ, આગળની લીલા હું અનફોલ્ડ કરતો જઈશ, આગળની મિસ્ટ્રી હું અનફોલ્ડ કરતો જઈશ. આગળ તમે જેમ જેમ પગથિયા ચડશો જીવનમાં, શ્રદ્ધા અને સબૂરીની સાથે, વિશ્વાસને ધીરજ, ધૈર્ય ધારણ કરીને, ત્યારે તમને અનુભવ થશે જીવનમાં કે ભાઈ, ગુરુ આવું શું કામ કરતા હતા? મારી જોડે 5 વર્ષ પહેલા થયું હતું, એ શું કામ થયું હતું? હું અહીંયા જુનાગઢ કેમ આવી હતી? મને ભવનાથ દાદાએ શું શીખવાડ્યું? એટલે હું તો હંમેશા કૃતજ્ઞ ભાવ સાથે ગુરુનો આભાર માનીશ અને એટલું જ કહીશ, શુક્રાના મહારાજ, શુક્રાના. સાઈ શિવને શક્તિનો એટલો બધો શુકર છે મારા તરફથી કે ભાઈ, હું આ સુરત ભૂમિ પર આવી અને મને એટલો મોટો સ્પિરિચ્યુઅલ ગ્રોથ આપ્યો. હું સંસારી છું, છતાંય મને આધ્યાત્મમાં વાળી હોય કોઈએ તો સોરઠ ભૂમિ અને ગિરનારી ભવાની ને ભવનાથ છે, જેને મને હંમેશા બતાવ્યો છે સાચો માર્ગ. અને આ માર્ગ તો મને મમ્મીના જ્યારે હતી હું પેટમાં ત્યારે જ મળી ગયો હતો. સાઈ બાબા છે એ કલયુગી અવતાર છે ગુરુ દત્તાત્રેય ભગવાનનો. ગુજરાતમાં બહુ ઓછાને ખબર છે, મહારાષ્ટ્રમાં તો બધાને ખ્યાલ છે. અને એના માટે અમે બે કડી બી કહીએ છે, સાઈનાથ ગુરુ માઝે આઈ, મજલા ઠાવ દ્યાવા પાઈ, દત્તરાજ ગુરુ માઝે આઈ, મજલા ઠાવ દ્યાવા પાઈ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. સાઈ બાબા જ મને સ્વયં અહીંયા લઈને આયા અને એમનું ઓરિજિનલ રૂપ જે છે ગુરુ ભગવાન, જે દત્તાત્રેયજી છે, બ્રહ્મા વિષ્ણુ મહેશનો સંગમ છે, અત્રિ અનસુયા નંદન છે. અને આ પરંપરા સ્વયં શિવ મહારાજ ભવનાથ દાદાએ ચાલુ કરી છે અને બીજ રોપણ કરેલા છે ભવનાથજીએ. ભવાની માના આદેશથી ભવનાથે અહીંયા જ ગુરુ પરંપરાનો આરંભ કર્યો છે, બેસાડી છે અહીંયા. અને એ જ ગુરુ પરંપરાનો આજે હું અભિન્ન ભાગ છું. એનાથી મોટું કોઈ મારું ભાગ્ય જ નથી. જય શ્રી મહાકાલ.
જે રીતે કહેવાય છે ને કે ગુરુ ગોવિંદ દોનો સાથ ખડે, કાહે લાગુ પાઈ, બલિહારી જો ગુરુ કી ગોવિંદ દિયો દિખાઈ. તો જ્યારે આ વાતને તમે કેવું સમર્થન આપો છો કે ગુરુ પેલા કે ભગવાન પેલા?
મેરે લીએ તો ગુરુ પહેલે. હું શિવ શક્તિની પરમ ભગત છું. હું શિવ પરિવારમાં જ આરાધ્ય માનું છું, માનું હરેક સ્થાનને હું, પણ મારા આરાધ્ય હશે ને તો શિવ ને શક્તિ, બરોબર? તો શિવ શક્તિની આરાધના મારે કરવી છે. કેમ કરવી છે? ગોઠવણ આખી કોણ કરે છે? શ્રી સાઈ બાબા, સાઈ દત્ત ગિરનારી. આજે સાઈ બાબાના કહેવાથી હું અહીંયા આવી છું, સાઈ બાબાના હુકમ ને સાઈ બાબાની ગોઠવણથી અહીંયા આવી છું. તો આજે મેં જુનાગઢ જિલ્લાના હરેક તાલુકામાં 90% શિવાલયમાં શિવ પૂજા કરેલ છે. 1600 થી વધારે શિવાલય આખા ભારત વર્ષમાં મને સાઈ બાબાએ આશીર્વાદ આપ્યા. હું સંસારી છું છતાં બી, નોટ કરવામાં આવે, સંસારી હોવા છતાં બી ગુરુ મહારાજ એવી ગોઠવણ કરે છે કે હું આધ્યાત્મ તરફ વળું, એટલે સંસારના ચક્રમાં ના પીસાવું. સંસારી જે ના કરવાના કામ કરે છે એનો હું હિસ્સો ના બનું, અને હું હિસ્સો બનું તો સારા કામનો, સારા કર્મનો, સારી ભક્તિ, સારી સાધના અને આધ્યાત્માનો. અને મારો આધ્યાત્મા જ મારી શક્તિ છે, મારી ગુરુ ભક્તિ જ મારી શિવ શક્તિ છે. અને શિવ શક્તિ મને હંમેશા કહે છે, પહેલા બેટા સાઈ બાબાને તેડીને આવજે, પછી જ અમારા દર્શન લેજે. સ્વયં શિવ પુરાણમાં મહાદેવે લખાણ કરાયું છે, જે બી ગુરુને થાળ જમાડશે પછી જમશે એ મને મારા જ્યેષ્ઠ પુત્ર કાર્તિકેયથી બી અધિક પ્રિય છે. તો હવે અમારા શિવ મહારાજે જ ગિરનારી ની આ પરંપરા, ગુરુદત્તની પરંપરા નો આરંભ કર્યો છે. શિવ ગોરખ આદેશ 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 આદેશ, અવતાર અવતાર યુગો યુગોથી ચાલી આવતી આ પરંપરા, અવતાર પછી અવતાર પછી અવતાર પછી અવતાર, પછી છેલ્લે ત્યાં અકલકોટ સ્વામી મહારાજ મહારાષ્ટ્રમાં, અને પછી મહારાષ્ટ્રમાં શિરડી સાઈ બાબા. તો આ પરંપરા અગર અમારા શિવ મહારાજે જ ચાલુ કરી છે શક્તિમાની કૃપાથી, શક્તિમાના આદેશથી, તો આમાં તો કશું જ ઘટવાનું નથી. જય શ્રી મહાકાલ.
જે રીતે વાત કરવામાં આવી મેડમ ગર્ભના સંસ્કારની, તો ગર્ભના સંસ્કારથી જ આગળ જે જીવન જીવાતું હોય છે અને કાયમી માટે સંસ્કારો રહેતા હોય છે. તમે પણ એક સંસારમાં રહીને ભક્તિ કરો છો, પારિવારિક જીવન તમારે પણ હશે, એટલે ખાસ સાસુ પણ તમારે હશે, સસરા પણ હશે, પરિવારના દરેક સભ્યો હશે. એમાં સાસુ અને વહુ વચ્ચે ઘણી વખત બોલાચાલી થઈ જતી હોય, સાસુ કંઈ પણ દેતા હોય છે, ઘણી વાર આડાઅવળું પણ બોલી જતા હોય, આવું પણ ક્યારેક બન્યું હશે. તો આ બધી વાતને તમે કેવી રીતે લો છો અને ખાસ આજના જે જનરેશન છે એને શું સંદેશ આપવા માંગો છો?
જય અંબે, જય શ્રી મહાકાલ, જય સાઈ દત્ત ગિરનારી. પહેલા તો હું કહીશ, આ સોશિયલ કન્સ્ટ્રક્ટ જે આપણું છે, જે આ ઘરોમાં જે પરંપરા ચાલુ થઈ છે, બરોબર, કે સાસુના સાસુ, સાસુના સાસુ, અને જે આ નાનપણથી મિથ, એક મિથ ઊભી કરવામાં આવે છે કે સાસુ એટલે તમારા દુશ્મન. હું આની જોડે નથી જતી.
પહેલી વાત તો એ છે, તમે સાસુ ને મમ્મીમાં ભેદ જ ના રાખો. તમે જેમ મમ્મી જોડે વ્યવહારથી કુશલ રહો છો, એ જ સારી રીતના તમે સાસુમાં જોડે બી રહો, તો કાંઈ ભેદ જ નથી. અને સાસુમાંથી મોટો કોઈ વહુ માટે સંબંધ જ નથી. સાત ફેરા અગર કોઈ બી કન્યા લે છે, બરોબર, દાંપત્ય જીવનમાં અગ્નિની સાક્ષીમાં, હું એગ્રી કરું છું, એમના વર જોડે લે છે, બરોબર, પતિ પરમેશ્વર જોડે લે છે. મારું માનવું એવું છે, શરીરના ફેરા તો આપણે સાથે લઈએ છે, પણ આત્માના ફેરા તો કોઈ બી કન્યા છે એની સાસુ જોડે જ લે છે. આ એક ઋણાનુબંધ છે ને આ એક પ્રારબ્ધ છે. સાસુ માને દુખી કરીને તમે સુખી ના થઈ શકો, એ મારું માનવું છે. મારી સાસુમાં જેટલાય મારા સંબંધ હતા કે છે કે આગળ બી બનશે આ સંસારમાં કે આ જીવનમાં, એમાં ફર્સ્ટ નંબર પ્રાયોરિટી ને અવ્વલ આવે છે. સૌથી પહેલા આખી આ દેશ દુનિયામાં મારું કોઈની જોડે બેસ્ટ રિલેશનશીપ કે ઇક્વેશનશીપ રહ્યું હોય તો એ મારા સાસુમાં જોડે રહેલું છે. અને હંમેશા મને સાઈ બાબા, તમે જેમ કીધું સંસારમાં રહીને આધ્યાત્મિક આધ્યાત્મ તરફ વળો એટલે તમે પોઝિટિવ થવાના છો ભાઈ સાગર, અને પોઝિટિવ તમે થવાના છો સાગરભાઈ, એટલે હંમેશા તમે છે ને કોઈની 10 નેગેટિવ પોઈન્ટ હશે ને, પણ 2 પોઝિટિવ પર જ તમારું ફોકસ રહેશે. તમને એવું લાગશે જ નહીં કે તમારા સાસુમાં બીટર છે કે she is poisoning your life, તમને એવું લાગશે જ નહીં. અને વાત આવી કે ભાઈ મમ્મીની, કે પહેલા તમે પિયરમાં હો તો તમારી મમ્મી બી શું તમને રોકટોક નથી કરતી? તે વખતે શું તમને માઠું લાગી જાય છે? ઘર છે, પરિવાર છે, મમ્મી કે બી ખરા, વડીલ કે બી ખરા. અને વડીલ કે છે તો તમારા સાસુ સારા માટે કે છે ને, સાસુ સસરા જે બી કે છે, ખાસ કરીને સાસુમાં જે બી કે છે તમારા સારા માટે જ કે છે, તમારું હિત જ વિચારે છે. વહુનું હિત આજે ઘરમાં, પરિવારમાં, સમાજમાં સૌથી વધારે કોઈ બી પોતાની વહુનું સારુંમાં સારું ને પોઝિટિવ જોવા માંગતો હોય તો એ સાસુ જ. પિયરવાળાથી બી વધારે સાસુમાં જ છે, પોતાની સગી માંથી બી વધારે સાસુમાં જ છે. અને આ વસ્તુ કોઈ વિધિ વિધાન બી ચેન્જ કરી ના શકે. અંબે માનું રૂપ જ છે, એ સ્વયં માં શક્તિ જ છે માં સાસુ. અને માફ કરે માવતર, નાની મોટી ભૂલ થઈ જાય તો વડીલે બી માફ કરી દેવું જોઈએ, બરોબર? અને આપણે હંમેશા એવું જ વિચારાય કે મારે આ પરિવારની માન મર્યાદા ઉપર કેમ નહીં લાવી, કેવી રીતના સારું કંઈક કરવું, સાસુને ગમતા કામ કેવા કરવા, સાસુએ શું ગાઈડલાઇન્સ મને આપેલી છે એનું કેવી રીતના મારે ફોલો કરવું, કેવી રીતના રીતિ રિવાજને અનુસરવું, સાસુને ગમે એવું કેમ કરવું. ને સાસુની જ્યાં હોય કે ભાઈ ના આ બોર્ડર ક્રોસ નથી કરવાની, તો હું નથી માનતી કે ભાઈ યંગ જનરેશન એમાં વાહવાહી લેવી જોઈએ, ઈગો એટલો બુસ્ટ કરવો જોઈએ કે જોયું મેં મારા સાસુને નીચી પાડીને મેં આવું કર્યું તેવું કર્યું. હું એ માની નથી.
હું નેગેટિવ રોલ નિભાવવાનો જ નથી. વહુ હોય તો પોઝિટિવિટી જોડે જ જવાનું છે, વિલનનો રોલ છે જ નહીં આમાં. એ શેડ જ કાઢી કાઢવાનો છે. સાસુમાં જે બી આદેશ કરે છે તમારા સારા માટે જ કરે છે. આજે નહીં તો 10 વર્ષે તમને સમજાશે. અને જેટલું તમારું એ હિત વિચારે છે એટલું કોઈ બીજું હિત નથી વિચારતું. પિયર પારકું જ થઈ જાય છે એકવાર તમે જ્યારે સાસુમાની દહેલીઝ પર પગ મૂકો છો. એ હકીકત છે ભાઈ, અને સત્ય છે. સીતા મૈયાના ટાઈમથી જ ચાલે છે. રામ મહારાજના ઘરે રામાયણ હતી તો રામ મહારાજ સીતામાને શું આદેશ કહે છે કે ભાઈ સાસુમાની સેવા કરો, તમે જે ધર્મ નિભાવવાનો છે નિભાવો તમે ધર્મ. આ તો ભાઈ રઘુકુલ રીતિ સદા ચલી આવી એવું છે. હવે આ પરંપરાની અનુકૂળ રહેવું તમારે કે વિપરીત જવું, વિપરીત જઈને તમારે કર્મ બગાડવા છે, વડીલને તમારે એટલા દુખી કરવા છે, ઘરડા ઘરમાં મોકલવા છે, તમારે ઘર ભાંગવાના કામ કરવા છે, તમારે નોખા થવું છે, તમારે એક માવતરના નેહાકા લેવા છે, તમારે એક માને દુખી કરવી છે. એક માને દુખી કરશો તો મને નથી લાગતું તમારો પતિ પરમેશ્વર કે વર બી એની ગમે તેટલી પૂજા સેવા કરશો તો એ બી તમારો થઈ શકે. પહેલા માં જ છે ને માનું સ્થાન સાગરભાઈ સર્વોચ્ચ છે અને રહેશે જ.
જે રીતે વાત કરવામાં આવી કે માનું સ્થાન સર્વોચ્ચ છે, પણ ક્યારેક ક્યારેક એવી પણ વાત હોય છે કે જ્યારે સાસુ હોય છે, સાસુ બને છે ત્યારે થોડોક ઇગોનેશમ આવી જતું હોય છે. સાસુઓને પણ એવું હોય છે કે ભાઈ હવે હું સાસુ બની ગઈ છું, મારી વહુ મેં જે આમ કર્યું હતું એવું જે કરે. તો આજના જનરેશનમાં ક્યાંક ને ક્યાંક એ પણ બે પેઢી વચ્ચેનો ડિફરન્સ જે છે એ રહી છે. તો સાસુઓ માટે શું કહો છો?
મારું પહેલા એવું કેવું છે, વડીલ સાચા જ હોય, માં કદી ખોટી હોય જ ના શકે. મારું દ્રઢપણે એવું માનવું છે, બરોબર? હવે તમે કહો છો કે ભાઈ સાસુમાં આમાં એવી નેગેટિવિટી આવે કે એવી પોલિટિક્સ પ્લે કરવા જાય, તો ચલો આપણે બધા મનુષ્ય છે, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. હા, કોઈક વાર એવી ઇન્સિક્યોરિટી આવી જાય કે ભાઈ કોઈ નવું મેમ્બર આવ્યું છે તો કેમનું એડજસ્ટ થશે, કેમનું નહીં થાય, તો એમનો વિશ્વાસ જીતવો તો યંગ જનરેશનના હાથમાં છે ને. તમે એવું જ કરો જે સાસુમાં કહે છે, એમનો અનાદાર ના કરો. અને હું નથી લાગતી કોઈ બી સાસુ આમ ખુશ થાય કે એનું ઘર ભાંગી રહ્યું છે, એ સમેટવામાં જ રાજી છે. આપણે હંમેશા વડીલને જ ક્વેશ્ચન માર્ક કેમ કરીએ છે? આપણે આપણી જે સાયકિક પેટર્ન છે અને જે બી આપણું ફિલોસોફિકલ થોટ્સ છે કે સાયકોલોજી છે, એ પેટર્નમાં આપણે પોઝિટિવિટી લાવવાની છે. આપણા પિયરમાં બી આપણે કદાચ એવું કંઈક નેગેટિવ જોયું હોય કોઈ સંબંધમાં કે કોઈ જગ્યાએ સગાવાલા મિત્રમાં કે ભાઈ કોઈ વહુ સાસુમાં જોડે ખરાબ રીતના ઝઘડે છે, તો એ વસ્તુ આપણે કઈ ડાયજેસ્ટ નથી કરવાની કે સિરિયલોમાં કે રીલોમાં જે બતાવે છે સોશિયલ મીડિયા પર એ બધું ડાયજેસ્ટ કરશો તો નુકસાન કઈ રીલ વાળાને નથી, એ તો લાઈક મળે છે ને કમાય છે, એનો ધંધો ચાલે છે એના પર. તમારું ઘર ભાંગશે તો તમે ના સાસરી ના રહેશો ના પિયર ના રહેશો.
સાસરીમાં કેમ રહેવું, એડજસ્ટ થઈને રહેવું, થોડું સાસુમાં કે તો બી તમારે કાચું કપાવવાની ધ્યાન રાખવાનું કે થોડો સમય છે, 2-5 વર્ષ કહી શકે છે વડીલ, એમને ખ્યાલ આવશે 5 વર્ષે કે ના, દીકરી ડાહી છે, દીકરી હંમેશા મારા આજ્ઞાનું પાલન કરતી, ધાર્મિક છે, આધ્યાત્મિક છે, પૂજા પાઠ કરવા વાળી છે, સાચી છે એની નીતિ. તો સાસુમાનો તો એટલો દિલ ઉદાર હોય છે. મારી સ્વયંની સાસુનું કહું, 10 ગુના શું 100 ગુના બી માફ કરનારી છે, તો માફ કરે માવતર છે સાગરભાઈ. એટલે માં જે બી કે એમાં સવાલ હોય જ નહીં ને. અનુકૂળ થાવ. આજે ઘર ઘર ડાયવોર્સ થાય છે સાગરભાઈ, ઘર ઘર બધા નોખા થાય છે. પેલા એવું હતું આપણે મામાના ઘરે જતા ને પપ્પાના ઘરે આવતા, હવે એવું છે મમ્મીના ઘરે જઈએ ને પપ્પાના ઘરે જઈએ, એવી સ્થિતિ થઈ ગઈ છે આજની, એકદમ જે આ જેનઝી આવી રહી છે એની. તો તમને શું લાગે છે, વડીલો ઘરમાં નહીં હોય, છાયડો ઘરમાં નહીં હોય, તો તમને કોણ સંભાળશે, કોણ સાચો માર્ગ આપશે? આજે કોઈ બી દીકરો ને વહુ ઝઘડે છે તો સૌથી દુખી સાસુમાં થાય છે. દીકરીની માં તો પછીથી થતી હશે, ખોટી વાત નહીં બોલું, જે છે હકીકત જ બોલીશ. એને એવું થાય શું કામ બે શાંતિ રાખો, શાંતિથી વિચારો. થાય કોઈક વાર ટેમ્પરરી ઝઘડા કે નોકઝોકથી સાગરભાઈ આપણે પરમેનન્ટ ડિસિઝન નથી લેવાતા લાઈફના. એટલી મેચ્યોરિટી તો બધામાં હોવી જ જોઈએ ને એ મેચ્યોરિટી ખાલી સત્સંગથી જ આવે, અધ્યાત્મથી જ આવે. આજે બે વાસણ સાથે રહેશે, આજે આપણે બે ભાઈ બહેન એક પ્લોટમાં રહેતા આવીશું કે કઈ કરશું તો તમારું કંઈક બીજે હશે મન, મારું કંઈક બીજે હશે. મનભેદ નથી રાખો, મતભેદ રાખશું આપણે. મતભેદ કદાચ હોઈ શકે 2-5 વર્ષ કે ના આમ કર્યું હોત ને સારું હોત, તમે કહો ના આમ કર્યું હોત તો સારું હોત. હા, પણ નમતું મૂકવાનું. રામ મહારાજ બી વિવેકી હતા, નમતું મૂકીને બધાને ગમે, વડીલ સાચા જ હોય, એટલું તમે ગળી જાઓ. 2-5 વર્ષ ટફ હોઈ શકે લગ્ન પછીના, પછી તો એટલી સ્મૂથ ગાડી છે કે તમારા સાસુમાં જ 10 જગ્યાએ જઈને કે આ સાચી દીકરી છે, મારા દીકરાથી બી સાચી આ મારી દીકરી છે. અને હું બધી સાસુઓને એટલું જ કહીશ કે મમ્મી તમે દીકરીના વહુમાં ભેદ ના રાખો, તો આવનારી જનરેશન બી છે ને માં અને સાસુમાં ભેદ ના રાખે. જય શ્રી મહાકાલ.
જે રીતે વાત કરવામાં આવી સાસુઓની, તો ક્યાંક ને ક્યાંક સાસુઓના ઝઘડામાં પતિઓનું નિકંદન નીકળતું હોય છે, એ જ પીસાતા હોય છે વચ્ચે.
હવે સાસુ વહુ તો ઠીક છે, બરોબર. કોઈ બી બે સંબંધમાં કોઈ બી બે માણસ ઝઘડતું હોય ને તો મારું એવું વિચારવું છે થર્ડ માણસે વચ્ચે પડવું ના જોઈએ, કારણ કે આપણને એટલો પરસેપ્શન રાખવો સહી નથી કે જજ કરવું સહી નથી કે આ હશે એટલે સાચું જ હશે, આ હશે એટલે ખોટું જ હશે, આને આમ કીધું જ હશે, આને આમ કીધું જ હશે. અને આપણે જજ બનવું ના જોઈએ. આપણે 24 કલાક સીસીટીવી બનીને એમને ઓપરેટ ના કરવા જોઈએ કે એમને સુપરવાઇઝ ના કરવા જોઈએ કે મોનિટર ના કરવા જોઈએ. હંમેશા બધાને આપણે સમતોલ જ રાખીએ, પતિ બનીને કે જે બી પુરુષ છે કે બધાને બેલેન્સ જ રાખે લાઈફમાં. કોઈનો બી આપણે પક્ષ લેવો જ નથી.
અને જે બી એ બે વચ્ચે હશે, સમય સાથે એમાં સમાધાન થઈ જશે. હવે વચ્ચે પડવા જશે ને તો ખીચડી ઓર ગંધાશે, ઓર બગડી જશે. સાંભળ્યું છે, too many cook spoil the food. બહુ બધા રસોઈયા હશે તો એકની એક ખીચડી બનાવવાની હશે, એક માણસ બનાવશે તો સારી બનશે, ત્રણ આવશે, ત્રણ વહીવટ કરશે, એટલે ખીચડીમાં કઈ બરકત નહીં આવે. તો મારું એવું કહેવાનું છે, કોઈ બી રિલેશન છે, પતિ પત્નીનો જ કેમ ના હોય કે સાસુ ને વહુનો જ કેમ ના હોય, થર્ડ પાર્ટી એની બહાર રહેવું જોઈએ.
એટલે વાત કરી કે રિલેશનની, તો આજે સંસારિક જીવનમાં ક્યાંક ને ક્યાંક ગુરુનું તો મહત્વ રહેલું જ છે અને સાસુ વહુ વચ્ચે કોઈ ગુરુ હોવા જોઈએ, આ બાબતે શું કહો છો?
યસ yes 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 yes, why not? મારો જ પર્સનલ એક્સપિરિયન્સ કહું, હું ને મારા સાસુમાં અમને પંચાયત કરવી નથી ગમતી, કે અમે એટલી ફુરસદમાં રહેતા જ નતા કે અમે આડાઅવડી ટોપિક પર જઈએ, કે ફુરસદમાં બેઠા હોય તો ના કરવાનું એકબીજાને બોલીએ કે ના કરવાની એક્ટિવિટી કરીએ. અમે બે હંમેશા ધર્મને લઈને ચાલતા, આધ્યાત્મને. જ્યારે બી સાસુમાં મારા ત્યાં પધરામણી કરી હોય, એ આવ્યા હોય, તો હંમેશા અમે સચ્ચરિત્ર વાંચતા, શિવપુરાણ વાંચતા, દેવી ભાગવત વાંચતા. અમે હંમેશા કંઈક સારું વાંચતા અને જીવનમાં ઉતારતા. સમય મળતા જ અમે સોમનાથ જતા, અમે શિરડી જતા, અમે ખોડલ મંદિરે ગયેલા છીએ, અમે ભવનાથ ગયેલા છે. જ્યારે બી અમને લાગે ત્યારે અમે ઈશ્વરના સાનિધ્યમાં જતા, સત્તાધાર બી ગયેલા છે. સાનિધ્યમાં જઈને બેસીએ, પૂજા સેવા કરીએ, હવન સાથે કર્યા છે મેં ને માતાજીએ. મારા સાસુમાનું માતાજી કહું છું, મેં ને માતાજીએ બાએ અમે બંને બેસીને હવન સારા કર્યા છે ચામુંડા માના ત્યાં. અમે ચોટીલા ગયેલા છીએ. હંમેશા અમે ધર્મના આધ્યાત્મ સાથે રહ્યા, એટલે અમારે બેનું મગજ પોઝિટિવમાં જ રહે. ના કરવાનું કરીએ જ નહીં, સિરિયલો એવી જોઈએ જ નહીં, બરોબર, કીટી પાર્ટીમાં જઈએ જ નહીં, એવી સંગતમાં અમે બેસીએ જ નહીં. ના હું બેસતી, ના એ બેસતા. જે આપણું ઘર તોડાવે, ના આપવાની સલાહ આપે, એવી સંગતમાં આપણે બેસીએ જ નહીં. ફ્રેન્ડ સર્કલ હોય કે ફેમિલી સર્કલ હોય. મારે ભાઈ જો હું અહીંયા આવી ગઈ પછી અહીંયા જ રહેવાનું છે, બરોબર? અહીંયા કેવી રીતના રહેવાનું છે મારા હાથમાં છે, એ મારા સાસુ કે પતિના હાથમાં નથી. હું ઝઘડીને રહું કે સમજીને બધાને એક સાથે ચલાવીને રહું, એક મોહબ્બતથી રહીએ, અમે ભગવાનનું નામ લેતા રહીએ, શાંતિથી પ્રસાદી ખાઈએ ભગવાનની, શાંતિથી સુખમય સુકૂન ભરું એક સંતોષ ભરું જીવન જીવીએ, એનાથી મોટું તો મારી માટે કોઈ મિલકત નથી આ દેશ અને દુનિયામાં.
પણ આજનો જે યુગ જોઈએ છીએ મેડમ, તો તમે જોઈ શકો છો કે ગુરુ અત્યારે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક મોબાઈલ બની ગયો છે. બધું મોબાઈલ જ શીખડાવે છે. કોઈ વસ્તુ નથી આવડતી તો મોબાઈલમાં યુટ્યુબ પર કોઈ વસ્તુ બનાવતા શીખી લો. અને એક ઘરની, એક જ પરિવારની, એક જ છત નીચે અલગ અલગ બધા પોતાના બેડ પર સુતા સુતા પોતાના એક એક મોબાઈલને લગાડે છે, કાનમાં સાંભળે છે. એટલે જે સાથે બેસીને રામાયણ, મહાભારત ને ધાર્મિક સિરિયલો જોવાની વાત હતી, એ જનરેશન આજનું વયું ગયું છે અને બધા પોતપોતાની રીલ્સ અને જોવામાં વ્યસ્ત થઈ ગયા છે.
જી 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 જી.
પહેલી વાત તો એ આ social media culture, reels culture તમને કશું જ આપીને નથી જવાનું. તમારો સમય બી બગાડે છે, તમારા સંસ્કાર બી બગાડે છે. આ હકીકત છે. સોશિયલ મીડિયાનો પોઝિટિવ યુટિલિટી કરો તમે, ધર્મ પાછળ, ધર્મના પ્રચાર પાછળ, એક આધ્યાત્મ પાછળ, કંઈક સારું શીખવા પાછળ, બરોબર, કોઈને સારી સારી શીખ આપવા પાછળ, તો એ શુભ છે, જીવન સફળ છે. એ જ સોશિયલ મીડિયાનો તમે 24 કલાક બ્રાઉઝિંગ ને લાઇકિંગ ને પોસ્ટિંગ ને આ ને તે ના કરવાની લાઈનમાં તમે જશો, માયાની જાળ ખૂબ સુંદર છે, 2-5 દી મોજ બી છે, પણ પછી જે ખાડામાં પાડે છે ને ભાઈ, એ ગુરુ તમારો મોબાઈલ ને તમે અગર માનતા હો ને તો એ ગુરુ તમને સદગતિ નથી આપી શકતો. એક સદગતિ જોતી હોય તો ગુરુ દત્તાત્રેય ભગવાન, ગુરુ પરંપરા, સાઈ બાબાજી નું ચરિત્ર વાંચવું, એને જીવનમાં ઉતારવું. અને સોશિયલ મીડિયા એટલું જ વાપરતા હોય તો એના પર બી બધું આવે જ છે. તો સોશિયલ મીડિયા યુઝ જ કરવું હોય તો સારા માટે યુઝ કરો ને તમે, ના કરવાના કામ માટે ના કરો, ના કરવાની શીખ ના લો. એ લોકો રીલ્સ મેં જેમ કીધું એ બનાવે બી છે, એમના અકાઉન્ટ બી ચાલે છે, એ લોકો પૈસા બી કમાવે છે આવું બધું શીખવાડીને કે મેં મારી સાસુ નામ જવાબ આપી દીધો, સાસુ કે મેં વહુ નામ જવાબ આપી દીધો. એ લોકો તો 2 મિનિટની રીલ બનાવી છૂટી જાય છે કેરેક્ટરમાંથી, પણ એ કેરેક્ટર બધા વ્યુઅર્સમાં કાયમી માટે રહી જાય છે. ના આવડતું હોય ને તો આનામાંથી શીખ લઈને આ બધું કરવામાં આવે છે અને પ્રેક્ટિકલી અમલમાં મૂકવામાં આવે છે. આજે એ જ વાંધો છે ને કે બધા નેગેટિવ જ ચાલે છે. નેગેટિવ હોય તો પહેલા જોડાશે, કંઈક પોઝિટિવ કરવું હોય તો વિચારશે માણસ. અત્યારે અહીંયા સત્સંગ રાખીએ, ભાગવત કથા રાખીએ તો કેટલા યંગસ્ટર આવે ભાઈ મારા. અને અત્યારે જ અહીંયા ના કરવાના કામ રાખીએ આપણે બધા, ડીજે પાર્ટીના, રીલ્સના, શોબાજીના, જે વડીલોને નથી ગમતું એ આપણે બધું કરીએ તો મને લાગે છે બધા યંગ જનરેશન અહીંયા તમને જોવા મળી જશે. પણ આ બધું લાંબુ ટકતું નથી. એટલે તો વારે વારે કહું છું, માં ખોટી ના, વડીલ કે તમારા સારા માટે જ કહે છે. તો એ વખતે તમને સાસુ ટૂંકે કે ભાઈ ના જવાની પાર્ટીમાં તું ના જતી, તો તમને ખોટું લાગી જાય છે, બરોબર? હવે ખોટું લાગે છે તો તમારે હિત માટે જ કીધું છે ને. એ હવે કંટ્રોલ નથી લેતા વહુ પર, she is not controlling, એ ખાલી તમને ગાઈડન્સ આપે છે કે બેટા કરવા જેવું નથી, જેનાથી આઉટપુટ સારું નહીં આવે. તો મારું માનવું એવું છે, તમે થોડુંક સાસુમાને બી પોઝિટિવલી લો, બધાને પોઝિટિવલી લો છો તો એમને બી લેવું જ જોઈએ.
હું એવું પૂછી શકું કે ખરેખર સાસુ છે એ પણ વહુ માટે ગુરુ સમાન જ છે?
હા, Why not, absolutely. આજે મારા સાસુના તો હું ગુણ ગાવા બેસું ને એટલા ઓછા છે. ઈશ્વર પહેલા શાયદ હું એમના ગુણ ગાઈશ, માફ કરજો મને. મારા સાસુને મેં હંમેશા ધાર્મિક પ્રવૃત્તિમાં જોયેલા છે કે જાતે પછી ગાયમાંથી દૂધ કાઢીને એની છાશ વલોવીને ગામમાં બધાને પાતા જોયેલા છે. આટલા ગ્રાસરૂટ લેવલ પર મારા સાસુમાએ કામ કરેલું છે.
મેં એમને કદી બી ના બોલવાનું કે ના કરવાનું, હું તો જજ કરવા વાળી કોઈ છું જ નહીં, પણ મેં એમને નેગેટિવ ઇન્ફ્લુઅન્સ અંડર કદી જોયા નથી. તો આજે નથી, પણ એમનો આત્મા તો મારી અંદર જ સમાયેલો છે. તો આજે મને બી એવું થાય કે મમ્મી પોઝિટિવ રહેતા હતા, મમ્મી માતાજી બા આપણા હંમેશા કંઈક ને કંઈક સારું કાર્ય કરતા હતા, બે માણસને મદદ કેમનું થવું એવું કરતા હતા, કોઈના ઘરે ઝઘડા થયા હોય તો બધાને શાંત રાખતા હતા, હંમેશા વડીલ બનીને માવતર બનીને બધાનું સારું કરતા હતા. તો એમના જેટલું શાયદ હું ના કરી શકું, તો 10-20% તો એમનું આચરણમાં લાવું.
તો મિત્રો, તમે આખી વાત પરથી સાંભળ્યું હશે કે સાસુ છે એ પણ ગુરુ જ છે અને આજના જે ઘરમાં સાસુ વચ્ચેના જે ઝઘડાઓ છે એ ના થવા જોઈએ. આવી જ વધુ વાતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, જુનાગઢ.